કે Hanuman Chalisa આને લોકો વારંવાર વાંચે છે, ડેઇલી વાંચે છે, ડેઇલી સાંભળે છે. કેમ દરરોજ કેમ હનુમાન ચાલીસાને સાંભળવામાં આવે છે?
એમ તો ઘણા બધા પોતપોતાના લેવલે શ્લોક છે કે કોઈ ચાલીસા છે કે કોઈ પૂજાના પાઠો છે, એ બધા કરતા જ હોય છે. પણ હનુમાનજી એક એવું ચરિત્ર, મને એવું લાગે છે કે એ કોઈ પણનું મંદિર હોય તો એ રક્ષાના સ્વરૂપે પણ ત્યાં બિરાજમાન ગણપતિની સાથે એની બાજુમાં હોય. અને તો આપણે એવું વિચાર કરીએ કે આપણે જ્યારે જન્મ્યા નહોતા અને તુલસીદાસજીએ આની રચના લગભગ એવું માનીએ કે આપણે પાંચસો છસો વર્ષ પહેલાં થયેલી છે, તો એ સમયે લખન ને એવું બધું તો ઓછું હતું, કાગળ ને બધું તો ત્યારે એટલી બધી પેલીમાં નહીં હોય, તો શ્લોકોને એવું બધું તો હતું જ, પણ આટલું સરળ ભાષામાં, કેમ કે વાલ્મીકીજીએ જ્યારે રામચરિત લખ્યું છે તો તુલસીદાસજીએ રામચરિત માનસને એકદમ પોએટિક વેમાં, રિધમિક વેમાં ક્રિએટ કરી. તો એના પછી જ્યારે ચાલીસાનું ક્રિએશન થયું એ એટલું સરળ કરી દીધું લોકો માટે કે જેને પાકી નથી કરવી પડતી અથવા યાદ નથી રાખવી પડતી. તમે જુઓ ને, ત્રણ બે ત્રણ ચાર વર્ષના બાળકોને તમે આપણે વિડીયો ને રીલ્સ જોઈશું કે Hanuman Chalisa બોલતા હશે, તો એને તમને શું લાગે છે, આમ ચાલ બેસ હવે આ આ ચોપાઈ પછી આ છે, એવી રીતે યાદ રહે છે? નહીં, એ યાદ રહી જ જાય છે. તો હવે જ્યારે જે વસ્તુ યાદ રહી ગઈ છે તો લોકો એને વધારે પ્રિફર કરે છે એના રટણમાં. એટલે આપણા વારસામાં આપણે ઘરમાં રેડિયોમાં Hanuman Chalisa લોકો પાઠન કરતા હોય અને હનુમાનજીને એક એવું ચરિત્ર તરીકે જોવામાં આવે છે કે એક રક્ષાના દેવતા, એક રક્ષણ. તો પ્રોટેક્શન કોને નથી જોતું? ભગવાનને જોઈએ છે, તો આપણે જોઈએ છે.
જોઈએ.
તો એક એક સ્વરૂપે મને એવું લાગે છે કે લોકો એને એટલી કન્ઝ્યુમ કરે છે હનુમાન ચાલીસાને.
હમ
એ તમે મુંબઈ હોય, ભાવનગર હોય, સુરત હોય કે ભારતનો કોઈ પણ ખૂણો હોય, હવે તો આઉટ ઓફ ઇન્ડિયા પણ ગણી લઈએ, પણ હનુમાનજીને લોકો એટલા શ્રદ્ધાથી જોવે છે. તો એની સાથે એસોસિએટેડ શું હોય? તો એની એસોસિએટેડ જે ચાલીસા છે કે એના મંત્રો છે, શ્લોકો છે, તેના દ્વારા એને યાદ કરવાની કોશિશ કરે, રાઈટ?
રાઈટ રાઈટ રાઈટ
તો એ ચાલીસા એના કારણે મને એવું લાગે છે કે બધી રીતે એક સ્વરૂપમાં સરળ હોવાના લીધે એટલી કન્ઝ્યુમ થાય છે અને એક એનો રિધમિક વે એવો છે કદાચ કે એને એને સ્મરણ, એને સાંભળવામાં, એને બોલવામાં ખૂબ મજા આવે છે, અથવા એને બોલ્યા પછી ખૂબ એક કંઈક રિલેક્સિંગ ફીલ થાય છે. એટલે જેમ કે કોઈ એવા માણસને આપણે મળીએ તો આપણે વારે વારે એને મળવાનું મન થાય ને, એ કોઈની કોઈ કપલ હોય તો એનો પ્રિયતમ હોય એવું માની લઈએ તો એને મળવું ગમે ને, જ્યારે એના પ્રત્યે પ્રેમ હોય ને વારે વારે એને મળવાનું, એની સાથે વાત કરવાનું.
હા. હમ હમ
તો કદાચ હનુમાન ચાલીસાને માણ્યા બાદ એવો આનંદ મળતો હશે લોકોને, તેથી વારે વારે એને સુધી લોકો જાય છે અને એ હજી સુધી એટલી જ કાયમ છે.
સાચી વાત છે. <laughs> હમણાં આપણા આપણા જે ઇન્ડિયન ક્રિકેટર છે Hardik Pandya, બરોબર, એમનો લાસ્ટ એક વર્ષ કેવું રહ્યું છે, સ્ટ્રગલ ભર્યું, એ બધાની સામે છે, બરોબર, નજર સામે છે.
જી, સ્ટ્રગલ ભાઈ.
પણ હમણાં જ્યારે ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ આપણે જીત્યા અને એ પછી એમનો એક વિડીયો વાયરલ થયો હતો.
હમ હમ
એ વિડીયોમાં એક એન્કર છે એ બધા ક્રિકેટરોને પૂછે છે, જેમાં શ્રેયસ અય્યર છે, હાર્દિક Hardik Pandya છે, રવિન્દ્ર જાડેજા છે, મોહમ્મદ શામી છે, બધાને પૂછે છે કે તમારું ફેવરેટ સોંગ કયું છે અને કોઈ એવો સિંગર છે કે જેને તમે ડેલી સાંભળી શકો? તો બધા પોતપોતાના સોંગની વાત કરે છે. અને આ સવાલ જ્યારે હાર્દિક પાંડ્યાને પૂછવામાં આવે છે ને, on the spot Hanuman Chalisa, no doubt, daily, બરોબર?
Okay, wow wow, હમ
એટલે તમે જે વાત કરી ને કે દરેક લોકો, દુનિયાના ખૂણે ખૂણે લોકો આ વસ્તુને સાંભળી રહ્યા છે અને આ આ કહેવાય ને કે હનુમાનજીને પોતે ફીલ કરી રહ્યા છે, બરોબર?
બિલકુલ બિલકુલ
અને મારી જ વાત કરું તો હું લગભગ, મને યાદ છે ત્યાં સુધી, મને બહુ ખ્યાલ નથી, પણ હું પાંચ વર્ષનો હતો ત્યારથી લઈને Hanuman Chalisa ડેઈલી વાંચું છું, બરાબર? સાંભળતા તો હોવ જ છું. અને અત્યારે મારી બી આદત એવી છે કે તમને ખ્યાલ હોય તો શંકર મહાદેવન સરની બ્રેથલેસ Hanuman Chalisa, બરાબર, જે ડેઈલી સવારમાં હું સાંભળું છું. સવારમાં ગાડીમાં સૌથી પહેલાં હું એ પ્લે કરું છું, બરાબર? કારણ કે એ સવારમાં એટલી એનર્જી આપે ને. Hanuman Chalisa જનરલી બોલતા પાંચ મિનિટ થતી હશે, પાંચ સાડા પાંચ, પણ આ જે ત્રણ સાડા ત્રણ મિનિટમાં જે એક એનર્જી આપે એ એનર્જી અલગ હોય છે. અને રાત્રે સાંભળું રાત્રે હું સાંભળું છું રસરાજજી મહારાજ Hanuman Chalisa, કે જે આખું લોફી મ્યુઝિકમાં જે એમણે ક્રિએટ કર્યું છે, અને એ રાત્રે આપણને એકદમ કહેવાય ને શાંત ફીલ કરાવી દે.
બિલકુલ.
એટલે એના બી અલગ અલગ વે છે. એક જ છે ને Hanuman Chalisa, વર્ડિંગ સેમ જ છે, પણ તમે જે કીધું કે રિધમિક એને જે રીતે સાંભળવામાં આવે છે એનો વે અલગ છે.
હા, હમ
<laughs>
એક બહુ સરસ વાક્ય છે એમ, એવું કહે કે ત્રણ જ શબ્દો છે, રૂકો મત ભાગો,
હમ હમ
રૂકો મત ભાગો, રૂકો મત ભાગો.
મત ભાગો ભાગો,
ત્રણ જ શબ્દો છે પણ એકદમ ઓપોઝિટ મિનિંગ છે. એક બાજુ ઊભા રહેવાનું કહે છે અને એક બાજુ ઊભા ન રહ્યો ભાગવાનું કહે છે. એની જેમ Hanuman Chalisa અલગ અલગ રાગમાં ગવાય, અલગ અલગ લોકો એને અલગ અલગ ફીલ સાથે, કેમ કે હનુમાનજીને જ પહેલાં તો અલગ અલગ ફિલિંગ સાથે જોવામાં આવે છે, હે ને? બળ, બુદ્ધિ, વિદ્યા, દેહુ મોહી, એટલે ત્રણ વર્ઝન તો આપણે એની પાસેથી જે કોની પાસે માંગી શકીએ? હું એમ કહું કે મને પાણીનો ગ્લાસ આપો, તમારી બાજુમાં પાણીનો ગ્લાસ હોય તો જ તમે મને આપી શકો ને, એ જ આપી શકો.
જે મારી પાસે હોય એ જ તમે માગી શકો. Yes, right.
તો હનુમાનજી પાસે આપણે શું માંગીએ? બલ, બુદ્ધિ, વિદ્યા, દેહુ મોહી.
બલ, બુદ્ધિ, વિદ્યા, દેહુ મોહી.
તો હવે એમની પાસે એ તો છે, તો બળ એટલે કેવું આપણે વિચાર આવે બળ એટલે, ઓકે, પછી બુદ્ધિ અને વિદ્યા.
હમ
તો એવી રીતે હનુમાન ચાલીસાના જે વર્ઝનની તમે વાત કરીને, તો એમાં પણ એવું છે કે જે જે વર્ઝન લોકો જે જે મ્યુઝિક, કેમ કે કયું ઇન્સ્ટ્રુમેન્ટ, કેમ કે આપણું ભારતીય રાગ મીન્સ મ્યુઝિક ઇન્ડસ્ટ્રીમાં આપણે જોઈએ કે કેવા કેવા વાજિંત્રો છે, તો દરેકનો ભાવ અલગ અલગ છે ને, કે સિતાર વાગે તો એક અલગ ભાવ છે, ફ્લૂટ સાથે કંઈક અલગ છે, તબલા સાથે કંઈક અલગ છે.
હમ
તો હનુમાન ચાલીસાના ઢાળો પ્રમાણે જ્યારે તમે એને સાંભળો છો તો એ પાકની એનર્જી તમને દઈ જાય છે. તમે કીધું કે હું શંકર મહાદેવની સાંભળું છું, તો એક મોર્નિંગનો એક સ્પાઇક જેવું છે, એક ચાની ચુસ્કી જેવું છે.
હમ હમ સવારમાં જે આપણે એનર્જી જોતી હોય ને એ મળે ત્યાંથી.
હા, એ જે ચાની ચુસ્કી જેવું છે કે એ મનની ચુસ્કી છે કે તમે ત્રણ મિનિટમાં એ લઈ લીધી.
હમ હમ
પણ એ શુગર સ્પાઇક જેવું જ છે કે જ્યારે આપણે કોઈ પણ વસ્તુને
હમ
એવી રીતે લઈએ છીએ તે એવી રીતે જાય પણ છે, પણ આપણે સતત લઈએ છીએ, કેમ કે તમે એવું કીધું કે હું ડેઈલી કરું છું, ડેઈલી, તો એક રિધમિક એક આને પણ આદત પડી ગઈ છે કે આ આનો ટાઈમ થઈ ગયો અને બાકીનું બધું ફોર્મેટ. હવે Hanuman Chalisa છપાવવાની શરૂ થઈ ગઈ. સો તમારા થોટ્સની ક્લેરિટી એ રીતે થાય. એટલે તમે આજે હાર્દિક પંડ્યાની વાત કરીને, કેમ કે બધા જાણે છે એનું આખું કેવું સ્ટ્રગલ રહી લાસ્ટ સમયની અંદર, ઓકે, તો કોઈકે તો એને સલાહ આપી હશે ને, કદાચ બિલીવર હશે તો પહેલેથી હશે, એ મને નથી ખબર, પણ એવું માનો કે કોઈકે તો એને સલાહ આપી હશે અને એણે માની પણ હશે અને એણે અનુભવી પણ હશે, ત્યારે જ એના મોઢેથી આ કંઈક નીકળ્યું હશે. તો એવું માનીએ કે આજના યંગસ્ટર્સને કંઈ પડી નથી કે ભગવાનમાં રસ, એવું કશું મને નથી લાગતું. માત્ર ભૂલ ત્યાં છે કે એના સુધી એને એને સમજાય, એને ગમે એ રીતે કદાચ પ્રેઝન્ટ નથી થયું. જ્યારે થાય ત્યારે એ સ્વીકારે જ છે. એનું ઉદાહરણ તમે જ શેર કર્યું.
Right right.